જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. ભાદરવા સુદ આઠમ એ ધરો આઠમના રૂપમાં ઉજવાય છે. તો આપણે એ વ્રત કથા આપણે આજે સાંભળીશું. આ વ્રત કરવાથી બાળકો સ્વસ્થ રહે છે, કુટુંબનો વંશ વધે છે. આ વ્રત ખાસ કરીને સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. આવો જાણીએ આ વ્રતની વિધિ અને ધરો આઠમ વ્રત કથા. તો વ્રતની વિધિ: આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવે છે. આ વ્રત કરનારને સવારે વહેલા ઉઠી જવું અને નિત્ય કાર્યથી પરવારી સ્નાન કરી લેવું. આ એક ધરો, એક પ્રકારનું ઘાસ, તેની પૂજા કરવામાં આવે છે અને તેની પ્રાર્થના કરવી જરૂરી છે. ધરો વધે એમ એમ અમારા કુળનો વંશ પણ વધારજો એવી ત્યાં પ્રાર્થના કરવી જોઈએ. આ દિવસે ટાઢો ખોરાક ખાવો. ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય. આ વ્રત સંતાનોના કલ્યાણ માટે સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. આ દિવસે કોઈ પણ પ્રકારનું ઘાસ ન કાપવું. ધરો આઠમની વાર્તા, વ્રતકથા. એક ગામમાં સાસુ વહુ પ્રેમથી રહેતી હતી. તેઓ ખેતરમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. વહુને એક દીકરો હતો. વહુ સાસુની આજ્ઞાનું પાલન કરતી હતી. સાસુ પણ વહુનું માન રાખતા હતા. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ કહ્યું કે વહુ, ચાલ આપણે ખેતરમાં ઘાસ કાપી લાવીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી. આથી આ દિવસે ઘાસ કેવી રીતે કાપી શકાય? માટે તેને સાસુને ના પાડી. આથી સાસુએ ગુસ્સો કરતા કહ્યું કે ઘાસ નહીં લાવીએ તો ખાઈશું શું? તારું કપાળ! આથી વહુ લાચાર બની સાસુ સાથે ખેતરમાં ઘાસ કાપવા ગઈ. છોકરાને ઘોડિયામાં સુવડાવી બાળને સાકર ચઢાવી તેઓ ખેતરમાં જવા નીકળ્યા. વહુનું મન ન માન્યું. ધરો આઠમના દિવસે લીલું ઘાસ કઈ રીતે કાપી શકાય?
આથી વહુ ધરો બાજુમાં રાખી અન્ય ઘાસ કાપવા લાગી. સાસુ વહુ ઘાસ કાપીને ઘર તરફ જવા નીકળ્યા. રસ્તામાં કોઈએ તેમને સમાચાર આપ્યા કે તમારું ઘર ભડકેનું ભડકે સળગે છે, આથી જલ્દી ઘરે જાઓ. સાસુ વહુ તો આ સાંભળી ગભરાતા ગભરાતા ઘરે આવ્યા. જોયું તો તેમાં ઘર આખું બળીને રાખ થઈ ગયું હતું. વહુએ જઈને તરત જ પહેલાં પોતાના બાળકને જોવા બારણે ખસેડીને જોયું તો તેનો પુત્રની આસપાસ ધરો વીંટળાયેલી હતી. આ દ્રશ્ય જોઈ વહુ ખુશ થઈ ગઈ અને સાસુને કહ્યું કે જુઓ, મારું ધરો આઠમનું વ્રત ફળ્યું. ધરો માએ મારા બાળકને બચાવી લીધું. સાસુ પણ આ જોઈ આશ્ચર્યમાં પડી ગયા અને ધરો આઠમના દિવસે ઘાસ ન કાપવાનો નિર્ણય લીધો. આવો છે આ વ્રતનો પ્રભાવ. એ ધરો માં જેવી રીતે વહુને ફળ્યા એવા સૌને ફળજો. જય મા ધરોમા માતાજી. આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.